Surat મનપા દ્વારા નવરાત્રી પર્વને લઈ ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેનું મહાનુભાવોની હાજરીમાં ઉદ્ઘાટન કરાયું હતું. Surat મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવને લઈ ઉમરા પોલીસ મથકની બાજુમાં આવેલા કૃષ્ણકુંજ મ્યુનિસિપલ પાર્ટી પ્લોટ ખાતે 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી સાંજે 6થી રાત્રે 11 કલાક સુધી ફૂડ ફેસ્ટિવલ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું, જેનું ઉદ્ઘાટન સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતના મહાનુભાવોની હાજરીમાં કરાયું. તો આ પ્રસંગે પદાધિકારી અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજે પહેલું નવરાત્રિ છે. સમગ્ર ગુજરાતમાં અને સુરતમાં લોકો હર્ષો ઉલ્લાસથી નવરાત્રિ, શેરી ગરબા હોય, મોહલ્લામાં હોય, એપાર્ટમેન્ટ આયોજક હોય, હર્ષોલ્લાસથી સુરતીઓ દર વર્ષે નવરાત્રિ ઉજવે છે. Surat મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ફૂડ ફેસ્ટિવલનું અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. તેના ભાગરૂપે આજે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનરશ્રીઓ, અમે ફૂડ ફેસ્ટિવલનું ઇનોગ્રેશન કર્યું છે. તમામ સુરતીઓ રાત્રે, મોડી રાત્રે ગરબા ગાઈને પછી ફૂડ ફેસ્ટિવલનો આનંદ માણતા હોય છે. આ સુરતીઓની એક અદા છે. હું તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠવું છું. માતાજીને પ્રાર્થના કરું છું, મારા તમામ સુરતીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.